કે તમારા લગ્ન થઈ ગયા તો તમારી છૂટાછેડા થઈ ગયા, તો તમે બીજી વાર લગ્ન કરો તો એને લગ્ન જ.
અલ્યા, સેવપુરી ની વાત થતી પણ અહીંયા ગમે એવી હોય, યકીન ના તું.
જોઈએ, ઉતરીને જોઈ લઈએ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત મમ્મી કામ કરે એનાથી થાય. મમ્મી મસ્ત અત્યારે ચા બનાવી રહી. જોડે નાસ્તામાં શું આપે?
નાસ્તામાં તો બિસ્કીટ છે, સોયા.
તો નાસ્તો ખવડાવો કોક હવાર હવારમાં.
કેટલા વાગ્યા જો તો ખરો.
શું એ ગમે તે હોય, હા, સવાર સવારમાં નાસ્તો કરાવવાનો.
ફૂલો. હેલ્ધી નાસ્તો ખાવો હોય તો વહેલું ઉઠવું પડે.
હા,
હા, પછી જમવાનું બગાડો તમે.
રોજનું આનું આજે દાદાનું માનું જેમ બે રહી ગયું જેમ બે. હા, અને આ જો દાડમ સમારે. આટલા બધા શું કરવાના?
લાયા હતા પપ્પા, તો ખોલવા પડે.
પણ નીચે આવતું શું કર્યું? બધું બગાડ્યું.
એ તો પોતું મારી દઉં છું.
પણ ઈ છોલતા છોલતા ઈ આ આટલો ઊંધી ગયું.
એ તો સોટા તૂટે જ ને લે.
શું ઉડે? અને પણ આટલા બધા તો બગડી નહીં જાય?
શું?
દાડમ.
પણ ક્યારના લાયેલા છે, હવે ખોલીને મૂકું તો પતે ને.
હું અત્યારે જઉં છું ઓફિસ ઉપર અને સામે ખબર નહીં આ બધું ક્લિનિંગ ચાલુ, જેસીબી વીસીબી. આખું પહેલાં જંગલ જેવું હતું આ બધું, આ ખોદીને એકદમ પ્લેન કરી દીધું.
એટલે હું એવું કહેતો હતો કે તમારા લગ્ન થઈ ગયા તો તમારી છૂટાછેડા થઈ ગયા, તો તમે બીજી વાર લગ્ન કરો તો એને લગ્ન જ કહેવાય?
હા. તો લગ્ન જ કહેવાય, શું કહેવાય? અને તને છૂટાછેડા કરાવવા જ છે? આવા એક્ઝામ્પલ આપું, મારા અપાય કે બીજા ના અપાય?
અમારામાં સામે પહેરાવે હાર અને પેલા પહેરાવે.
તે તો બધામાં એવું જ હોય, હા, અમે ચાર પહેરાવે, પોતપોતાના ના હોય.
હા. ના ના, એને શું કહેવાય એ હું કહેતો હતો.
એને લગ્ન જ કહેવાય લે.
લગ્ન જ કહેવાય? એટલે બીજી વાર આ તો એમ, પહેલી વારમાં તો લગ્ન જ કહેવાય.
તમે તૂટી ગયું સારા?
આ તો હું પૂછું.
હું અત્યારે જઉં છું ઘરે, પછી જમી કરીને પછી જવું છે આલ્ફા, અને આલ્ફાથી આવી પછી 4 વાગે જવાનું છે રજિસ્ટ્રેશન ઓફિસ. એટલે આજે જીમમાં જવાનું ખબર નહીં કઈ રીતનું રહેશે, કેમ કે 4 વાગ્યાનો ટાઈમ છે, 4થી 4:30 થઈ શકે.
2 hours later.
પછી આવા કરવાનું એટલે 5, 5:30 થાય, તો જીમમાં જવાનો ટાઈમ સેટ થશે તો પછી જીમમાં જઈશું આજે. એટલે જોઈએ કઈ રીતનું મેનેજ થાય. અમે લોકો રજિસ્ટ્રેશન ઓફિસ પહોંચી ગયા ત્યાં. અમે બંને અત્યારે જે છે સેવપુરી ખાવા, કેમ કે આજે જીમમાં જવાનું તો મેં ના પડે, મોડું થઈ ગયું. તો મેં કીધું સેવપુરી ખાધી. હવે સેવપુરીમાંથી પાણીપુરી ઉતરી ગયા. એટલે શું અહીંયા નહીં?
અહીંયા નહીં, અહીંયા નહીં, પેલી સિમ્સ વાળી ચોકડી.
હા ભાઈ, એ જ જઈએ છે હવે. ત્યાં આગળ એકલું ખાલી પાણીપુરી જ છે, મને સેવપુરી ખાવી.
ના, રગડા.
એ રગડા પૂરી.
મસાલા પૂરી.
ખાઈ લઈશું.
સેવપુરી મળતી હોય તો યકીન કેટલાની શરત લગાવી?
તું કે એટલા નહીં, લાખ રૂપિયા. હા સર.
હા, હારું હેડ.
લગાય ને પેલા.
હા ભાઈ, હે.
આઈ ગયું, લગાય. હા.
અને મળે જ છે ત્યાં.
આઈ ગયું, આઈ ગયું, બરાબર છે આપણે.
મળે જ છે.
અરે જો, એકલી પાણીપુરી છે.
જો લખ્યું સેવપુરી, દહીંપુરી, ભેળ ને ગરમા ગરમ રગડા સાથે.
એ નહીં, પેલી એ પૂરી ના આવે આમાં. આપણે જે પેલા નહીં ઉભા રહ્યા હતા એકલી સેવપુરી વાળા, એવી પૂરી ના આવે. જોઈ લઈએ, બરાબર?
અલ્યા, સેવપુરી ની વાત થતી પૈયા ગમે એવી હોય યકીન ના તું.
જોઈએ, ઉતરીને જોઈ લઈએ. આજે પકોડીમાં આપો ને. અરે અરે, એને સેવપુરી. અરે પાપડી પૂરી ના કહેવાય, એને સેવપુરી કહેવાય.
મગજ જાને જો.
આ પૂરી, આ આ પકોડી પૂરી કહેવાય.
અરે, એને પાપડી પૂરી કહેવાય. જે પેલી એકદમ ફ્લેટ આવે ને.
પેલા જે ગોળ જે લઈને ઊભા હોય ને, એના સેવપુરી કહેવાય.
હા.
સેવપુરી એ નીચે પેલી એ આવે પતલી.
હા, એ જ કઉ છું, એને પાપડી પૂરી કેવાય.
તને હવે બતાવું, આ ખાઈ લે પછી આપણે ત્યાં જઈએ, બરાબર? તને બતાવું સેવપુરી કોને કહેવાય.
તું ધોરાજી આવ્યું તને બતાવ.
ધોરાજી નહીં, અહીંયાનું જોવાનું ભાઈ.
ના, ત્યાંનું જોવાનું હોય.
ના ના, વાત ખોટી. અહીંયા રહું છું અત્યારે તો અહીંયાનું જો, અહીંયા શું મળે?
હું ક્યાં ની હું? આમ અહીંયા અંદર આવી જાય.
એ ઉલારી ઉલારી ઉલારી. હા, જો રિયાની સેવપુરી ખાઈએ, સેવપુરી.
ના, આને ના કહેવાય. હા, સેવપુરી.
તો
પાપડી પૂરી નહીં, સેવપુરી.
સેવપુરીમાં શું આવે?
એની પર સેવ આવે.
સરસ. હા, તારી સેવપુરી, સેવપુરી આમાં આવે જો.
મેં આને પાપડી પૂરી.
ભાઈ ખુદ કે આમાં આવે. બતાવવા આપી દી તને આ સેવપુરી, અને પોતે શું કે સેવપુરી.
અને પાપડી પૂરી કહેવાય તો આ પાપડી પૂરી.
એટલે આ ભાઈ ખોટા, આ ખોટો ધંધો કરે નહીં.
એરિયા વાઇઝ બાર ગાવે બોલી બદલાય, ખબર પડે.
તું કહું, તું અહીંયા રહું છું ને અત્યારે ગામ વાળી, આ કયા ગામમાં રહું છું તું? સાયન્સ સિટી ગામમાં.
સેન્સિટિવ ગામ નહીં, જાને.
ગામ કહેવાય એ તો.
કાર્ડ નહીં હોય.
અમે લોકો અત્યારે જમી લીધું છે. મેં રિયાને, હું ને રિયા બંને નહીં જમે, કેમ કે અમે બહાર આજે ગયા હતા, નાસ્તો કર્યો. પપ્પાને તો નહીં ખબર નહીં. આજ તો અમે પેલું સેવ પૂરીને એવું ખાયા હતા. મેં સામેથી કીધું.
સરસ. શું વાત છે, સરસ સરસ સરસ.
રિયા ગાડીમાં બેસી કે હાય હાય, એને રિયા ગાડીમાં બેસી કે અલે શું થયું કે કઈ જગ્યાથી આઈને શીખીને આવે કે તું કે સેવપુરી ખા મન કહું.
અમે તો કહીએ રોજ કે હવે એવું. સુધરી ગયું એટલું સરસ.
એટલે મેં રિયાએ તો નહીં ખાધું, એટલે પપ્પા એમને બધાએ ખાઈ લીધું. અત્યારે અમે જઈએ છીએ રિલેટિવના ઘેર બેસવા માટે. જીતું આવું કરાય, આઈસ્ક્રીમ મૂકીને કોફી બનાવડાય.
ખોટી મહેનત કરાવે છે.
આ તો મારી નહીં, આ તો ખાલી રાખી હે. ના ના, મારા માટે નહીં, આ તો ખાલી એમને એમ લઈને આવે બીજી બાજુ આપવા માટે.
લે, કઈ વાંધો નહીં. પી પી, તારા માટે બનાવી છે.
આ જો બા, અમારા સબસ્ક્રાઈબર છે, વ્લોગ જોવે અમારા ટીવીમાં રેગ્યુલર. પાછળ સાયકલ બહુ મસ્ત લાગે.
સાયકલ ઉપર વ્યવહારની સાયકલ આ માથા પર બેહાડી.
ના ના, પણ મસ્ત લાગે આ સાયકલ. બોલ બોલ.
દિવાળી ઉજવી અમે.
આ રીતે પાણી ભરે છે. સી કરું?
માટલું પાણી પતી ગયું.
હા તો?
આરોમાં તો ગરમ રહે.
અમે લોકો ઘરે આવી ગયા છે અને બધા હવે સુવાની તૈયારી કરે અને હું પણ હવે એડિટિંગ કરીને પછી સૂઈ જઈશ. તો તમે આ બ્લોગ એ સુધી જોયું હોય તો એને લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.